ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જ્યારથી ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે, કડી અને વિસાવદરની, ત્યારથી ક્યાંક ને ક્યાંક આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ક્યાંક કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા આ જ દરેક વાતનો વળતો પ્રહાર પણ આપવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે ગઈકાલે વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીનું શક્તિ પ્રદર્શન હતું, એ જ સમયે સીઆર પાટીલે વાવ વિધાનસભાની ચૂંટણી યાદ કરી હતી અને ખાસ કરીને Geniben Thakor ઉપર કટાક્ષ પણ કર્યો હતો. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરની અંદર રાજકીય ગરમાવો આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું શક્તિ પ્રદર્શન છે તે પણ હવે ધીરે ધીરે દરેક જગ્યા ઉપર કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને ગઈકાલે જ્યારે વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીનું શક્તિ પ્રદર્શન હતું, એ જ સમયે સીઆર પાટીલે અચાનક જ વાવ વિધાનસભાની ચૂંટણી યાદ કરી હતી અને ગેનીબેન ઉપર કટાક્ષ કર્યો હતો કે ગેનીબેન ઠાકોરે હુંકાર કર્યો હતો કે એ જે બેઠક છે તે અમે લોકો જીતી જઈશું, પરંતુ એની ઉપર પણ ભાજપ જીતી ગયું હતું તેવી પણ ક્યાંક વાત છે તે સીઆર પાટીલ દ્વારા કરવામાં આવી હતી. સૌથી પહેલા તો સીઆર પાટીલને સાંભળી કે તેમણે Geniben Thakor ઉપર કટાક્ષ કરતા શું કહ્યું.
છે. બનાસકાંઠાની અંદર ત્યાં એક એમપી તરીકે એક ઉમેદવાર ચૂંટાઈ ગયા, બેન ગેનીબેન, અને એમણે ત્યાં હુંકાર કર્યો હતો કે આ ઉમેદવારને, એમનો જે કોંગ્રેસનો ઉમેદવાર હતો એને તમે હરાવી જુઓ. CR Patil એના એ તાકાતને પડકારવાની વાત કરી. ત્યારે હું ત્યાં ગયો હતો. મેં કહ્યું કે આમાં સીઆર પાટીલની કોઈ તાકાત નથી. સીઆર પાટીલ તો એક કાર્યકર્તા છે, પ્રમુખ તરીકેની જવાબદારીમાં છે, પણ કાર્યકર્તાઓને કહ્યું હતું કે આ પડકાર સીઆર પાટીલને નથી, આ પડકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો છે અને એને હરાવવું જોઈએ. જે એમપીની સીટ જીતી ગઈ એ બેન પોતાની સીટ ઉપર પોતાના મનગમતાના ઉમેદવારને લાવ્યા પછી પણ એને હારી ગઈ. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને
એટલું જ નહીં, અત્યારે હાલ ક્યાંક કોંગ્રેસ છે એ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસે પણ ગઈકાલે કડીની અંદર એક મોટું શક્તિ પ્રદર્શન કર્યું હતું ને એની અંદર જે કડીની બેઠક છે તે ફરી એક વખત કોંગ્રેસ જીતશે તેવી પણ ક્યાંક તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. હવે ગેનીબેન ઠાકોરને પણ સાંભળીએ કે તેમણે આ વિષયને લઈને શું કહ્યું હતું.
આ તમારા ગામની અંદર આવું છું તો સાડી તો ઓઢાડી છે, પણ એનું માપ રહેશે કે નહીં રહે? રહેશે કે નહીં રહે? તો હવે ભાજપ વાળા કઈ નાના મોટી લોભ લાલચો ને કઈ પૈસા પૈસા ના હું બધું કરે તો કઈ એ કઈ આઈડા રાયડું વેચીને કે મજૂરી કરીને ભેગા કરેલા નથી. આલે તો લઈ લેજો, વાપરો હોય તો વાપરજો અને ના વાપરો તો રમેશભાઈના કામમાં વાપરજો, પણ વોટ કોંગ્રેસને આપજો એવી આપ સૌને બે હાથ જોડી કરીને વિનંતી કરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.
તો રમેશભાઈની વફાદારીમાં તો અમારે પ્રમાણપત્ર કે અમારે કોઈ વચ્ચે જામીનગીરીની જરૂર મને લાગતી નથી, પણ તમારા નાના મોટા ટાંપા માટે કરીને અથવા તો તમને કોઈ હેરાન કરે તો એના માટે ચાલુ સરકાર સામે ચૂંટણી લડે છે તો અધિકારીઓ હોય, પોલીસ હોય, એમની પાસે પણ અપેક્ષા રાખીએ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જવાબદારી એ વહીવટી તંત્રની ને તમામ ચૂંટણી પંચની ને તમામ ખાતાકીય જવાબદારી સોંપી હોય એની છે. પણ એને તમે ઓવરટેક કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ક્યાંક તમારે બે નંબરના ધંધાની છૂટ મળે એના માટે, ક્યાંક તમને સારું પોસ્ટિંગ મળે એના માટે અને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં અને દબાણમાં સરકારના આવીને કોંગ્રેસના કોઈ કાર્યકરને વહીવટી તંત્ર એક પોલીસે હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો તો એના માટે ગેનીબેનને બળદેવજી આ તમારા બધા માટે કરીને એના માટે લડવા માટે સક્ષમ છે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ રાજકીય ગરમાવો આવ્યો છે. એકબીજા ઉમેદવારો છે, એકબીજા નેતાઓ છે પાર્ટીના, એ લોકો ઉપર પ્રતિપ્રહાર કરવામાં આવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને હવે કડી અને વિસાવદરની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી જીતશે કે કેમ, અથવા તો પછી જે પ્રમાણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, તો એના ઉપરથી તમને શું લાગે છે કે કોનું પલડું ભારે છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.